દીકરીએ શુક્રવારે અગિયાર તારીખે આવીને ફરિયાદ કરી હતી કે નીચેના ભાગમાં દુખાવો થાય છે. એ દિવસે વાઈફે કંઈ ધ્યાન ના આપ્યું, પણ બાર તારીખે ફરીથી આવીને એણે કીધું કે આમાં ફરી દુખાવો થાય છે, એટલે એણે વાઈફે ચેક કર્યું તો એણે પૂછપરછ કરી કે આ કોણે કર્યું છે, તો કે એના મેડમનું નામ આપે છે. ફોટો બતાવે તો એ એક જ મેડમનું નામ આપે છે. ને એ જ દિવસે અમે પછી વધુ તપાસ અને સારવાર માટે એને ચંદ્રાયણ હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો. રવિવારે એને અમૃતા હોસ્પિટલમાં રિપોર્ટ કરાવ્યો. ને આ આ બાબતની અમે તપાસ કરવાને એના માટે વધુ જાણકારી માટે એને પ્રિન્સિપાલને ફરિયાદ કરી. પ્રિન્સિપાલ મેડમે એવું કીધું કે અમે આમાં તપાસ કરીને તમને ઓકે જવાબ આપીશું. બીજે દિવસે અમે ના પાડી હતી કે અમને આ મેડમ પર હવે જરાય વિશ્વાસ નથી, તમે એને ના સોંપશો. તો એ મેડમ ત્યાં લઈ ગયા, એમની એમની પાસે લઈ ગયા, એ અમને બેસાડ્યા કે આ બેબી પાસે અમે લઈ ગયા હતા એવું કીધું. ને એને આંખ આંખે એને હાથ બાંધ મૂકીને એ જોઈ ના શકે એના માટે એને ધમકાવવાની, ડરાવવાની કોશિશ કરી છે કે કંઈ ઘરે કંઈ વાત ના કરી શકે એના માટે. એમાં જે કંઈ પોલીસ તપાસ થાય યોગ્ય ને એમાં કંઈ જે કસૂરવાર હોય તો એને જે કંઈ કાયદાકીય મુજબ સજા થાય એ એમાં છે.
આપની જે ડોટર છે, કેટલા કયા ધોરણમાં છે, કેટલા
નર્સરીમાં છે ને ચાર વર્ષ ને ચાર મહિના થયા છે અત્યારે.
કઈ સ્કૂલ?
કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે.
આપનું નામ શું છે?
અત્યારે એફઆઈઆર એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા ચાલુ છે.
આ તો સાવ ખોટો જ આક્ષેપ છે, જે મેં તમારા માટે પહેલી વખત સાંભળ્યો. આ તો સાવ ખોટો આક્ષેપ છે એમ. અત્યાર સુધી એવો આક્ષેપ સાંભળ્યો હતો કે પાઠમાં છે ઈજા કરવામાં આવી છે, પણ જે તમે બોલ્યા તે અત્યારે સાવ તદ્દન ખોટું છે. અને આક્ષેપ એવો છે કે એના જે શિક્ષક છે, ક્લાસ ટીચર છે, એના દ્વારા છે એને ઈજા કરવામાં આવી છે. પણ હકીકત જ્યારે વાલીએ અમને જાણ કરી, જ્યારે દવાખાને લઈ ગયા હશે ને એને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું હશે કે ભાઈ આ પ્રકારની ઈજા થયેલ છે સ્કૂલમાં, બરોબર? તો વાલીએ જ્યારે પણ અમને જાણ કરી ત્યારે અમે સ્કૂલના તમામ સીસીટીવી ફોટોઝ અને વિડીયો રેકોર્ડિંગ બધું જ એમને બતાવે છે. એમાં ક્યાંય વાલી એવું પ્રૂફ જ નથી કરી શક્યા કે મેડમ દ્વારા છે એ વિદ્યાર્થી જે છે, ચાર વર્ષની બાળકી છે, એને અડવામાં આવેલો હોય. ટચ પણ સિંગલ કરેલ નથી.
કેટલા ધોરણમાં ભણતી આ વિદ્યાર્થી
નર્સરીની અંદર છે એ બાળક ભણે છે, ચાર વર્ષની બાળક છે.
અને શિક્ષક કોણ છે આ?
શિક્ષક છે એના ક્લાસ ટીચર હેતલ મેડમ છે.
શું કહે, શું ઘટના કઈ રીતે તમને શું કહે, શિક્ષકે શું ખુલાસો આપ્યો છે?
શિક્ષક એવો ખુલાસો આપેલ છે કે મેં બાળકને છે એ ટચ પણ નથી કરેલ, જેના તમામ વિડીયો અને સીસીટીવી રેકોર્ડિંગ છે મેં વાલીને પણ બતાવેલા છે. અને શિક્ષક દ્વારા એવું પણ કહેવામાં આવેલ છે કે જો મેં એને ટચ કરેલો અથવા તો મારા દ્વારા ઈજા આપેલ હોય અને કે પણ પ્રૂફ થાય તો સંસ્થા અને સર દ્વારા જે કાંઈ પણ નિર્ણય લેવામાં આવે એ માન્ય છે. પણ એવું ક્યાંય પણ ઘટના ઘટેલ જ નથી. આ ખોટી રીતના કે ને કે બીજા તરફથી છે એ એક ષડયંત્ર રચાય છે, સ્કૂલને બદનામ કરવા માટેનો એક આ ખોટો છે એ ષડયંત્ર છે અને આવા આક્ષેપ લગાડવામાં આવે છે.
કેટલા દિવસ પહેલાની
આ છે એ શુક્રવારની ઘટના છે. શુક્રવારે છે એ પેરેન્ટ્સ છે આવેલા હતા સવારના ટાઈમે, બાળકને પરીક્ષા માટે મૂકવામાં આવેલા હતા ત્યારે, અને ત્યારે અમને રજૂઆત કરી એટલે અમને છે અને સીસીટીવી ફોટોઝ ને વીડિયો રેકોર્ડિંગ ને બધું પણ બતાવેલ છે.
હવે સર, કે શું માનો છો, જો ખોટા વાલીઓ પુરાવા થશે અથવા તો શિક્ષક ખોટા પુરાવા થશે તો કઈ રીતની સ્કૂલ પ્રશાસન કાર્યવાહી કરશે?
જો એક તો વાલીને છે એ સંસ્થા પર, સંચાલકો પર, જે એમના હેડ છે એના પર કે ક્લાસ ટીચર કે કોઈના પર વિશ્વાસ નથી એવું એણે કીધું હતું, એટલે અમે વિડીયો અને બધા રેકોર્ડિંગને છે એ બતાવેલા છે, બરોબર. અને ક્યારે પણ જો આમાં છે એ સંચાલક અને અમારા મેડમ છે એ જે કંઈ છે એ સાચા પ્રૂફ થશે, બરોબર. પછી મેડમ જે પ્રમાણે બાળકનું હિત ઈચ્છશે, જો મેડમ એમ કહેશે કે ના, આ બાળકનો કોઈ વાંક નથી, વાલી તરફથી ખોટું ષડયંત્ર યોજવામાં આવેલ છે, ચાર વર્ષના બાળકનો કોઈ વાંક જ નથી, અને એમ કહેશે કે ના ભાઈ કાંઈ વાંધો નહીં, બાળક છે એ સ્કૂલની અંદર ભણશે, હું એને શીખવવા માટે તૈયાર છું, તો કોઈ પણ ઇસ્યુ નથી. અને વાલી દ્વારા એવું કહેવામાં આવે કે સંચાલક અને સ્કૂલ તરફથી છે એ ધ્યાન દેવામાં આવતું નથી અને ખોટી રીતના છે ઈજા કરવામાં આવે છે, તો વાલી તરફથી જે કંઈ નિર્ણય હોય એને જે સંસ્થાને જે નિયમો અનુકૂળ લાગે અને જે જગ્યાએ એમને બાળકને છે ભણાવવું તે પણ વાંધો નથી. અને અમે વિદ્યાર્થી પ્રત્યે હંમેશા પોઝિટિવ જ રહીએ છીએ અને હજી પણ પોઝિટિવ છીએ કે ચાર વર્ષનું બાળક છે, આ ખરેખર જે ષડયંત્ર આખું રચેલ છે એમાં બાળક નિર્દોષ છે. તો મારું એટલું જ કહેવાનું છે કે જે કંઈ ખોટા આરોપ લગાવેલા છે એ રોકો, કેમ કે ચાર વર્ષના બાળક ઉપર છે એ ખોટી રીતના આક્ષેપ લાગે છે. જે નિર્દોષ છે એને ખબર જ નથી કે અત્યારે શું ખરેખર હકીકતમાં ચાલી રહ્યું છે. બાળકને આ પ્રકારની કંઈ જાણ પણ નહીં હોય.
ખાસ તો કોના દ્વારા આપ કહો છો ષડયંત્ર થયું છે? આપને કોઈ લાગે
હરીફાઈમાં જે પણ સ્કૂલો સંચાલકો અને શિક્ષકો જે કોઈ પણ હોય, અમને શ્યોર અમારી પાસે પુરાવા કંઈક છે નહીં, પણ અમને એવું જ લાગે છે કે વાલી છે એ કોઈ પણ પ્રકારની ફરિયાદ કે કંઈ પણ નોંધાવવા માટે તૈયાર નથી.
ખાસ?
જો સર દ્વારા કહેવામાં આવ્યું કે તમે ફરિયાદ નોંધાવવા તૈયાર છો તો વાલી ના પાડે છે. એનું એકમાત્ર કારણ એ જ છે કે વાલી છે એ ખોટા છે.